વર્ષો પહેલા વાડીમાં એકમાત્ર ગણપતિની સ્થાપના થતી હતી, જેમાં સમગ્ર વાડી તેમના દર્શન તેમજ પૂજા અર્ચના માટે આવતું હતું. તેવા મહારાષ્ટ્રીય ક્રીડા મંડળના શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. છ દિવસનો આતિથ્ય માંડ્યા બાદ ભક્તિભાવ સાથે તેમજ ડીજેના તાલ સાથે યુવાનો તેમજ વૃદ્ધો મહારાષ્ટ્રીયન ક્રીડા મંડળના ગણપતિને વિદાય આપી તેમનું વિસર્જન કરશે. આ ગણપતિને નિહાળવા માટે વાડી તેમજ શહેરભરના લોકો મોટી સંખ્યામાં આવે છે.
જય ગણેશ. મહારાષ્ટ્ર ક્રીડા મંડળ, વાડીના મહાગણપતિ. અમારી સ્થાપના ઓગણીસો પાસઠથી, એટલે કે આખા વાડીમાં અમારા સૌથી જૂના ગણપતિ બેસે છે. આખું વાડી પહેલાં એક થઈને અમારા ગ્રાઉન્ડ પર ગણપતિ બેસાડતા હતા. હવે છેલ્લા વીસ પચીસ વર્ષથી અમે બહાર મોટા ગણપતિ બેસાડીએ છીએ. આ વખતે અમે મહેલ ટાઈપ મહારાજા જેવા ગણેશજીની સ્થાપના કરી છે. એમાં અમારા ગણપતિ છ દિવસના હોય છે અને અમે છ એ છ દિવસ ધાર્મિક કાર્યક્રમ કરીએ છીએ, ભજનનો પ્રોગ્રામ કરીએ છીએ. અને આ જે મૂર્તિકાર છે એ અમારા અમારા ગ્રાઉન્ડના જ એક સભ્ય છે, જે દર વખતે અમારે મૂર્તિ બનાવી આપે છે અને ઘણે સપોર્ટ કરે છે હવે. અને છઠ્ઠા દિવસે અમારું વિસર્જન હોય છે. બાર તારીખે ગુરુવારે અમારું વિસર્જન છે, તો દરેક ભાવિક ભક્તોને વિનંતી છે કે વિસર્જનમાં પધારે. જય ગણેશ. મારું નામ સન્ની શ્રી.